Navsari ની શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પર્યાવરણ દિવસને લઈ જાગૃતિ આવે એવા આશયથી નર્સરીથી ધોરણ 12 સુધીના બાળકોની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાંધી સ્મૃતિ રેલવે ક્રોસિંગની બાજુમાં, Navsari માં બાળકોને સંસ્કાર સાથેનું સિંચન કરવામાં આવે છે. એના જ ભાગરૂપે પર્યાવરણને લગતું અત્યારે જે એન્વાયરમેન્ટ છે તેના માટે બાળકોને અવેરનેસ મળી રહે તે માટે Navsari થી લઈ 12 ધોરણ સુધીના બાળકોને શાળામાં પર્યાવરણ દિવસ ઉપર વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના ઝાડના પાનનો ઉપયોગ કરી આબેહૂબ જીવંત ઝાડની રચના પોતાના કાગળ ઉપર કરી હતી, જ્યારે ધોરણ 3 અને 4ના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના ઝાડના પાનમાંથી પ્રાણીઓ તથા પક્ષીઓના વિવિધ આકારો બનાવ્યા હતા. તેમજ ધોરણ 5 અને 6ના વિદ્યાર્થીઓ માટે સ્ટ્રોંગ ડ્રોઈંગ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પથ્થર ઉપર પ્રાકૃતિક ચિત્રો દોરી કલર કર્યા હતા તથા ધોરણ 7 અને 8ના વિદ્યાર્થીઓએ નાળિયેરની નકામી છાલમાંથી કાચલી સર્જનાત્મક હસ્તકલા કરી હતી. ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓએ પર્યાવરણ જાગૃતિ માટે પર્યાવરણ દિન નિમિત્તે વિવિધ પ્રકારના પોસ્ટરો બનાવ્યા હતા. તેમજ ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓએ નકામા પડી રહેલી વિવિધ પ્રકારની વસ્તુઓમાંથી ફૂલદાની બનાવી હતી અને પોતાની કલાકૃતિને સોડમ રેડી હતી. બાળકોની અંદર રહેલ લુપ્ત શક્તિઓ ખીલે એ હેતુથી વૃક્ષારોપણ, વેસ્ટમાંથી બેસ્ટ અલગ અલગ કૃતિઓ બાળકોએ બનાવી દરેકને મંત્રમુગ્ધ કર્યા હતા.
શું તમારા ઘરે ગરમી વધી ગયેલી છે? શ્વાસ લેવામાં તકલીફ પડતી છે તમને? તો તમે શા માટે વૃક્ષારોપણ કેમ નથી કરતા? બધી જગ્યા પર બિલ્ડિંગ, હોસ્પિટલ, મોલ કેમ બનાવતા છો? તો આ જ વસ્તુને અમે સુધારવા માટે અમારી સ્કૂલે એક એક્ઝામ્પલ આપેલો છે, એક એક્ટિવિટી કે અમારા સ્કૂલે પોસ્ટર્સ બનાવવાનો નિર્ણય કરેલો છે કે બધા સ્ટુડન્ટને વૃક્ષારોપણ કરવાનું શીખવતા છે અને પોસ્ટર બનાવતા છે કે વૃક્ષારોપણ કેવી રીતના થાય અને આપણે એન્વાયરમેન્ટ, જેટલા આપણો પ્રકૃતિ છે, એને આપણે કેવી રીતના બચાવી શકીએ. તો આવો ને મારી સાથે, આવો અમારી સાથે ને અમારી ટીમ સાથે જોડીએ ને આ ભારતને આપણે સ્વચ્છ ને સારો અને હરોભરો બનાવીએ.
પટેલ છે. હું નાઇન્થ બીમાં ભણું છું. અત્યારે 5th જૂનના દિવસે જે એન્વાયરમેન્ટ ડે ગયો છે, એના રિલેટેડ અમારી સ્કૂલમાં ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવી છે. બધા ક્લાસીસના સ્ટુડન્ટ્સ માટે અલગ અલગ એક્ટિવિટીઝ હતી. રોક પેઇન્ટિંગ હતી, પછી વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે, એના રિલેટેડ પેઇન્ટિંગ્સ પણ કરવામાં આવી છે. અમારી સ્કૂલ એક એક્ઝામ્પલ સેટ કરી રહી છે અન્ય સ્કૂલો અને વિદ્યાર્થીઓ માટે કે આપણે એન્વાયરમેન્ટનું ઇમ્પોર્ટન્સ સમજવું જોઈએ, આપણે એન્વાયરમેન્ટની રિસ્પેક્ટ કરવી જોઈએ.
છેલ્લા 17 વર્ષથી કાર્યરત છે, જેમની અંદર અલગ અલગ જે આપણા તહેવારો આવશે તો એ તહેવારોની મજાથી જે સિઝન પ્રમાણે તહેવાર આવે એ પ્રમાણે ઉજવણી કરે છે. એના જ ભાગરૂપે અત્યારે જ્યારે વરસાદની સિઝન આવી એટલે એક અમે એન્વાયરમેન્ટ ડેની ઉજવણી કરીએ છીએ. તો જેની અંદર કેમ નદીની અંદર નવા નવા પથ્થરો આવે તો પથ્થરોની ડિઝાઇન કરવાની, ત્યાંથી ચાલ્યા અત્યારે પાનખર આવે તો અલગ અલગ પાંદડાઓ નવા કૂપણ ફૂટે તો એમાંથી ડિઝાઇન બનાવે, ને સુકાયેલા પાંદડા હોય કે ગ્રીન પાંદડા હોય તો અલગ અલગ પાંદડાઓની થી ડિઝાઇનો બનાવે. ત્યાર પછી સ્ટોન પેઇન્ટિંગ કરીએ. ત્યાર પછી અત્યારે નવરાત્રિ એક આમ ગણતરી કરીએ તો જુલાઈમાં નવરાત્રિ આવે, ચાર નવરાત્રિમાંની એક. એની અંદર પણ જે સ્પોટ આવે, નાના નાના જે ઘડા આપણે શણગારી અને માતાજીની આરતી કરતા હોય તો એ સ્પોટ મેકિંગ પણ અમે રાખેલું છે. અને વેસ્ટમાંથી બેસ્ટ, નાના નાના જે કોઈ વેસ્ટ વસ્તુ થઈ હોય, પાનખરમાં આવી હોય તો એમાંથી શું બનાવી શકાય અને શું એનું વિતરણ કરી શકાય એના માટેનું તેમજ પોસ્ટ મેકિંગ રાખેલું છે. અને એમની સાથે આ સિઝનની અંદર આપણે જે નવા વૃક્ષો વાવીએ, ખરેખર અર્થમાં મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે આપણે દરેક ઘરે ઘરે વૃક્ષ વાવીએ, તો અમે વૃક્ષારોપણનું પણ આ જ રીતે કરીએ છીએ. તો આનાથી બાળકોની અંદર રહેલ સુષુપ્ત શક્તિઓ અને એ જાગૃત થાય, જાગૃત સાથે સાથે એને વેપાર કરવાની બુદ્ધિ પણ ચાલે. અને એની સાથે આ જે બુદ્ધિ આપણી ઇન્ડિયાની અંદર છે, બીજે કશે જ નથી. નાના નાના મેળાઓ વગેરે કરે છે, એની અંદર જે આપણું એક ભારતીય સંસ્કૃતિ પ્રમાણે શું કરી શકાય એવું અમે નર્સરીથી લઈ અને 12 ધોરણ સુધીના બાળકોને અલગ અલગ આવી એક્ટિવિટી કરી છે. અને અમારે પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી હરિદ્વારની અંદર બેસીને આશીર્વચન સાથે ત્યાં બેસીને પણ બાળકોને યાદ કરે છે અને સંસ્થા કરી છે. તો અમે ધાર્મિકતાથી આ સંસ્થા ચલાવીએ છીએ અને સાથે સાથે દરેક બાળકોને આવી એક્ટિવિટીમાં પાર્ટ લેવડાવીએ છીએ. અને પાર્ટની સાથે સાથે આ જ બાળકો મોટા થઈ અને પોતાની ઘરની અંદર ડિઝાઇનિંગ કે કોઈ પણ જગ્યાએ જાય તો એ કરી શકે એ હેતુથી અમે આ એક્ટિવિટી કરીએ છીએ. તો દરેક એક્ટિવિટીમાં પાર્ટ લેનાર બાળકો, લેનાર બાળકો સાથે એના પેરેન્ટ્સ અને ટીચરોનું અમારે જે આચાર્ય શ્રી હિરેન ઉપાધ્યાય, ભાવનાબેન નાયક, જેનલ મેડમ તેમજ પાયલબેન પટેલ, અભિલાષાબેન પટેલ, મનમીતબેન કોણ વગેરે દરેક ટીચરોને અમે સંસ્થા વતી દરેક સ્વામિનારાયણ સ્ટાફને આવકારી આભાર વ્યક્ત કરીએ અને સાથે પેરેન્ટ્સને પણ thank you કહીએ છીએ.
Bureau report, NTC News, Navsari.